31મી ઓક્ટોબરના રોજ વડાપ્રધાન NarendraModi કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી માટે આવવાના છે. ત્યારે વડાપ્રધાન NarendraModi અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી સી પ્લેન સેવાનું ઉદ્ઘાટન કરીને સી પ્લેન દ્વારા કેવડિયા આવશે, જેના ભાગરૂપે નર્મદા ડેમના તળાવ 3 ઉપર સી પ્લેન અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. Gujarat માં સૌપ્રથમ સી પ્લેન સેવા અમદાવાદથી કેવડિયાના નર્મદા ડેમ નજીક તળાવ નંબર 3 ખાતે શરૂ થનાર છે. આગામી 31મી ઓક્ટોબરના રોજ સરદાર પટેલ જયંતિના દિવસે વડાપ્રધાન NarendraModi સી પ્લેનમાં બેસીને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા પરેડમાં ભાગ લેશે. આ સી પ્લેન જે સ્થળે ઉતરવાનું છે તે નર્મદા ડેમના તળાવ નંબર 3 પાસે સી પ્લેન માટેની જેટી બનાવવાનું કામ પૂર્ણતાને આરે છે અને નર્મદા નિગમ દ્વારા વડાપ્રધાનના સ્વાગતની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.
આવનાર 31 ઓક્ટોબરના રોજ કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થવાની છે, જેમાં દેશના વડાપ્રધાન NarendraModi એકતા દિવસની ઉજવણી કરવા માટે કેવડિયા આવવાના છે, જે ખાસ કરીને અમદાવાદ પહોંચશે અને અમદાવાદથી સી પ્લેન મારફતે કેવડિયા તળાવ નંબર 3 ખાતે ઉતરાણ કરશે. જેના માટે હાલ તળાવ નંબર 3 ખાતે જે સી પ્લેનની છે કામગીરી હાલ ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે હાલ આ જે જેટી છે જે તળાવમાં તરતી મૂકવામાં આવી છે અને હાલ જે તૈયારીઓ છે તે જોરશોરમાં ચાલી રહી છે. અને ખાસ કરીને તમને બતાવીશ કે જ્યાં તળાવની અંદર તમને લાલ કલરના જે સ્પોટ્સ દેખાય છે, જે બોયા માર્કિંગ કહેવાય છે, જે હાલ લગભગ તળાવનો જે 3 કિલોમીટરનો જે ત્રિજ્યા છે ત્યાં આગળ આ બોયા માર્કિંગ હાલ કરી દેવામાં આવ્યું છે. અને આવનાર 31 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન સી પ્લેન લઈને આવવાના હોય, જેની માટે હાલ સી પ્લેન માટેની તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને આવનાર 31 ઓક્ટોબર બાદ પ્રવાસીઓ માટે સી પ્લેનની સુવિધા ખુલ્લી મુકાશે.
તળાવમાંથી ફોરેસ્ટ વિભાગ દ્વારા અત્યાર સુધી 150થી વધુ મગરોને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા છે. જ્યારે 31મી ઓક્ટોબરના બીજા દિવસથી પ્રવાસીઓ માટે સી પ્લેનની સુવિધા ચાલુ કરવામાં આવશે, ત્યારે પ્રવાસીઓ હવાઈ માર્ગે પણ કેવડિયા આવી શકશે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.